હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ડાયાબિટીસ શબ્દ સાંભળતા જ ઘણા લોકોને તો ડર લાગવા લાગે છે, પરંતુ આજના આ વિડીયોમાં હું તમને લોકોને સૂચવવાનો છું કે ડાયાબિટીસ છે તે થવા પાછળના કારણો કયા છે, તેની સાથે સાથે તમારા શરીરમાં ડાયાબિટીસ છે તો કેવા કેવા લક્ષણો જોવા મળે છે કે જેના પરથી કદાચ નક્કી કરી શકાય કે ડાયાબિટીસ છે, અથવા તો આ ડાયાબિટીસ થઈ ગયું છે તો તેનાથી બચવા માટે કેવો ઉપાય કરી શકાય. તેની સાથે સાથે મિત્રો, ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા છે કે ડાયાબિટીસ એકવાર થઈ જાય ને પછી તેનો ઈલાજ શક્ય નથી, માત્ર ને માત્ર તેને નિયંત્રિત કરી શકાય છે. તો મિત્રો, તમને જણાવી દઉં, આ તદ્દન ભૂલ ભરેલી અને ખોટી વાત છે. ડાયાબિટીસને સંપૂર્ણપણે શરીરમાંથી આપણે દૂર કરી શકીએ છીએ, કારણ કે ડાયાબિટીસ એ પોતે કોઈ બીમારી નથી, પરંતુ આપણા પાચન તંત્રની ગડબડીને કારણે ઉદ્ભવતી એક પ્રકારની સમસ્યા છે, જેને આપણે લોકો સંપૂર્ણપણે ઠીક કરી શકીએ છીએ. જી હા મિત્રો, તો સૌથી પહેલાં તો આપણે લોકો વાત કરવા જઈએ તો ડાયાબિટીસ છે કે નહીં તે નક્કી કેમ કરવું? તો જ્યારે આપણા બ્લડમાં, આપણા લોહીમાં સુગરની માત્રા છે તે એકસો ચાલીસથી નીચે હોય ત્યારે તે સામાન્ય પરિસ્થિતિ છે, તે સામાન્ય લોહીમાં ખાંડની માત્રા એટલી હોય છે. જ્યારે આ માત્રા એકસો ચાલીસથી એકસો નવ્વાણુંની વચ્ચે હોય ત્યારે તેને આપણે લોકો પ્રી ડાયાબિટીક તરીકે ઓળખીએ છીએ. હવે મિત્રો, જ્યારે આ માત્રા છે તે એકસો નવ્વાણુંથી ઉપર વધી જાય છે, એટલે કે ઉપર ચાલી જાય છે, ત્યારે તે વ્યક્તિને ડાયાબિટીસ થઈ ગઈ છે તેવું કહી શકાય છે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો જ્યારે ડાયાબિટીસ થાય છે ત્યારે તેની આપણા શરીરના જુદા જુદા અંગો પર અસર પડે છે અને તેના પરિણામ સ્વરૂપે ડાયાબિટીસની સાથે સાથે બીજી ઘણી બધી બીમારીઓ થવાની શક્યતાઓ ખૂબ જ વધારે વધી જાય છે. આ ઉપરાંત સૌથી પહેલા મિત્રો, તમને જણાવી દઉં કે ડાયાબિટીસના એવા સામાન્ય કયા ચિહ્નો છે, સામાન્ય એવા કયા લક્ષણો છે કે જે ડાયાબિટીસ થાય ત્યારે શરૂઆતમાં આપણા શરીરમાં દેખાવા લાગે છે, અને જો તમારા શરીરમાં પણ આવા લક્ષણો જોવા મળે છે તો ચોક્કસથી તમારે લોકોએ તમારો બ્લડ ટેસ્ટ કરાવવો જોઈએ. સૌથી પહેલું લક્ષણ છે મિત્રો, મોં છે તે સુકાવવું. જી હા મિત્રો, મોઢું છે તે આપણું સુકાવા લાગે છે. આ ઉપરાંત વારંવાર તરસ લાગવી, એટલે કે વારંવાર પાણી છે તે પીવાનું મન થાય છે. આવું એટલા માટે કારણ કે ડાયાબિટીસમાં ખાંડની માત્રા લોહીમાં વધવાને કારણે લોહી છે તે ઘાટું થઈ જાય છે અને તેના પરિણામે વારંવાર આપણને લોકોને તરસ લાગે છે, વારંવાર પાણી પીવાની ઈચ્છા થાય છે. ત્યારબાદ વારંવાર કોઈ વ્યક્તિને પેશાબ જવાની સમસ્યા રહેતી હોય તો આ પણ એક સામાન્ય લક્ષણ છે કે જે સૂચન કરે છે કે તમારા શરીરમાં ડાયાબિટીસ હોઈ શકે છે. ત્યારબાદ મિત્રો, વાત કરવા જાઉં તો પૂરું આપણે ફોકસ ન કરી શકીએ, પૂરું કોન્સન્ટ્રેશન ન કરી શકીએ, ધ્યાન કેન્દ્રિત ન કરી શકતા હોય તો તે પણ આપણા લોકોના શરીરમાં ડાયાબિટીસ હોવાનું એક સામાન્ય ચિહ્નનું સૂચન કરે છે.
તેની સાથે સાથે દિવસભર આખો દિવસ તમને થાક લાગેલો રહે છે, કંટાળેલા રહો છો, કોઈ કામ કરવાની ઈચ્છા નથી થતી, શરીરમાં સુસ્તી રહે છે, તો એ પણ તેનું એક સામાન્ય લક્ષણ છે. ત્યારબાદ ઘણીવાર તમે તમારું મોં છે તેની આગળ આ રીતે હાથ રાખી અને એવું કરી અને સ્મેલ લેશો તો તમને ફળો જેવી મીઠી સુગંધ આવતી હોય તો તે પણ તેનું એક સામાન્ય લક્ષણ છે કે તમારા શરીરમાં ડાયાબિટીસ હોઈ શકે છે. ત્યારબાદ મિત્રો, ડાયાબિટીસ જ્યારે આપણા શરીરમાં આવે છે ત્યારે તેની સાથે સાથે ઘણી બીજી વસ્તુઓ પણ આવે છે, જેમ કે બ્લડ પ્રેશર. જી હા મિત્રો, કારણ કે લોહી ઘાટું થઈ જવાના કારણે તેના વહન માટે આપણા હૃદયને વધારે પમ્પિંગ કરવું પડે છે, વધારે જોર લગાડવું પડે છે, એટલે બ્લડ પ્રેશર પણ હોવાની ખૂબ જ સામાન્ય સમસ્યા છે તે ઉદ્ભવે છે. તેની સાથે સાથે વધારે કોલેસ્ટ્રોલની માત્રા છે તે પણ ડાયાબિટીસની સાથે સાથે ઘણીવાર જોવા મળે છે. તો મિત્રો, આ તો હતા એવા કેટલાક લક્ષણો કે જે ડાયાબિટીસના દર્દીઓને જોવા મળે છે. પરંતુ આજે આપણે લોકો વાત કરવાના છીએ એવા કેટલાક ઉપાયની કે જે કરી લેવામાં આવે તો ડાયાબિટીસથી સંપૂર્ણપણે બચી શકાય છે, ડાયાબિટીસને શરીરમાંથી દૂર કરી શકાય છે. જી હા મિત્રો, અમુક સામાન્ય બાબતો અને તેની સાથે સાથે અમુક ચોક્કસ ઔષધીય ઉપચારોનો પ્રયોગ કરવામાં આવે તો ડાયાબિટીસથી સંપૂર્ણપણે ખૂબ ટૂંકા ગાળામાં છુટકારો મેળવી શકાય છે. કઈ કઈ છે તે ઔષધિઓ અને શું કરવાનું છે એ જણાવી દઉં. મિત્રો, સૌથી પહેલા તો જે કામ તમારે કરવાનું છે એ તમને જણાવી દઉં કે જે ડાયાબિટીસ થવા માટેનું મૂળભૂત કારણ છે તો એ છે મિત્રો, સુવાનો અને ઉઠવાનો આપણો સમય છે તે ફિક્સ ન હોય. એટલે કે ઘણીવાર રાત્રે નવ વાગે સૂઈ જાય છે ઘણા લોકો, ઘણીવાર રાત્રે બાર વાગે સુવાનું થાય, ઘણીવાર અગિયાર વાગે. તો મિત્રો, આવો ટાઈમનો ચેન્જીસ છે તે આપણા શરીરને માફક નથી આવતો, માટે સુવાનો સમય છે તે રાત્રે ફિક્સ રાખવો જોઈએ. એટલે કે સાડા નવથી દસ વાગ્યા આસપાસ જો તમે સુવાનો સમય રાખો તો તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. તે જ રીતે વહેલી સવારે ઉઠવાનો સમય પણ તમે ફિક્સ રાખવો જોઈએ. સાડા પાંચ વાગ્યે કે છ વાગ્યે ઉઠી જાઓ છો તો તે સર્વશ્રેષ્ઠ સમય માનવામાં આવે છે તમારો ઉઠવાનો. પણ રોજનો આ સમય નક્કી હોવો જોઈએ, નિર્ધારિત હોવો જોઈએ. તેની સાથે સાથે રોજનું તમારું લંચ છે, બ્રેકફાસ્ટ છે કે ડિનર છે, એટલે કે સવારનો નાસ્તો, બપોરનું ભોજન કે રાત્રિનું ભોજન છે તે પણ લેવાનો સમય છે તે ચોક્કસ હોવો જોઈએ, નિયંત્રિત હોવો જોઈએ અને ફિક્સ હોવો જોઈએ. જેમ કે સવારનો નાસ્તો સવારે આઠ વાગ્યા પહેલાં, બપોરનું ભોજન બપોરે એક વાગ્યા પહેલાં પૂરું કરી જ લેવું જોઈએ અને રાત્રિનું ભોજન જે તમે લ્યો છો તે પ્રમાણમાં હળવું અને સાડા સાતથી આઠ વાગ્યા પહેલાં કરી જ લેવું જોઈએ. મિત્રો, આટલી વસ્તુ કરશો તો પણ તમારી ડાયાબિટીસ છે તે ખૂબ જ સરળતાથી અને ઝડપથી નિયંત્રણમાં આવશે અને તેને ટૂંકા ગાળામાં જ શરીરમાંથી દૂર કરી શકાશે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાવ તો અમુક બીજી તકેદારીઓ ચોક્કસથી રાખવી જ જોઈએ. જેમ કે વહેલી સવારે તમે લોકો ઉઠો છો તો ત્યારે તમારે લોકોએ અમુક ચોક્કસ પ્રકારની કસરત જે સૂચવું છું તે કરવી જ જોઈએ.
જેમ કે તમારે લોકોએ શ્વસન તંત્રને લગતી કસરતો, જેમ કે જેમાં અનુલોમ વિલોમ છે તે ચોક્કસથી રોજે રોજ દસથી પંદર મિનિટ સુધી કરવા જ જોઈએ. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તમારે લોકોએ કપાલભાતી છે તેના ત્રણથી ચાર સેટ છે તે રોજના કરવા જ જોઈએ. તેનાથી ખૂબ જ વધારે ફાયદો થાય છે ડાયાબિટીસ જેવી બીમારીઓમાં. તેની સાથે સાથે તમારે લોકોએ સૂર્ય નમસ્કાર પણ છે તે પણ રોજના દસથી વીસ જેટલા તો કરવા જ જોઈએ. તેનાથી પણ તમારી ડાયાબિટીસ છે તેને શરીરમાંથી ભગાવવામાં ખૂબ જ વધારે ફાયદો થશે. સારી ટેવો છે તેને કરતા થોડો સમય લાગશે, અઘરું પડશે, પણ મિત્રો ગેરંટીથી કહું છું, જો આ વસ્તુઓ કરવાનું શરૂ કરી દેશો તો ડાયાબિટીસ છે તેનું નામો નિશાન તમારા શરીરમાં નહીં રહે. ત્યારબાદ મિત્રો વાત કરવા જાઉં તો આગળ ઘરનો તાજો બનેલો ખોરાક જ ખાવાનો છે. ફળો અને શાકભાજી ઋતુ અનુસાર આવતા હોય તેનું જ સેવન કરવાનું છે. બને તેટલું બહારની વસ્તુઓ છે, પડીકાબંધ વસ્તુઓ છે, બેકરી પ્રોડક્ટ છે, આનું સેવન તમારે લોકોએ ઘટાડવું જોઈએ અથવા સંપૂર્ણપણે બંધ જ કરી દેવું જોઈએ. તો મિત્રો આ તો હતી કેટલીક એવી વાતો કે જેનાથી આપણે ડાયાબિટીસથી બચી શકીએ છીએ. પણ હવે હું તમને લોકોને સૂચવી દઉં એક એવો આયુર્વેદિક ઉપાય કે જેના દ્વારા આપણે લોકો ડાયાબિટીસથી ખૂબ જ સરળતાથી બચી શકીએ છીએ. જી હા મિત્રો, તેમાં નંબર એક ઉપર જે વસ્તુનું સ્થાન આપેલું છે, નંબર એક ઉપર જે જડીબુટી લીધેલી છે તેનું નામ છે ઇન્સ્યુલિન પ્લાન્ટ. જી હા મિત્રો, ઇન્સ્યુલિન પ્લાન્ટ કે જેને ગુજરાતીમાં આપણે લોકો પુષ્કર મૂલા તરીકે પણ ઓળખીએ છીએ. ઇન્સ્યુલિન તમે લોકોએ એમને એમ નામ સાંભળેલું છે, પણ અહીં ઇન્સ્યુલિન પ્લાન્ટ એ પોતે જ એ છોડનું નામ છે. હવે આ ઇન્સ્યુલિન પ્લાન્ટનો પાવડર લઈ લેવાનો છે. ખૂબ જ સ્વાદમાં કડવો હોય છે, પણ તેની અસરો પણ એટલી જબરજસ્ત છે. હવે શું કરવાનું છે મિત્રો એ જણાવી દઉં તો ઇન્સ્યુલિન પ્લાન્ટનો પાવડર છે તેમાંથી એક નાની ચમચી જેટલો પાવડર લઈ અને રાત્રે પાણીને ગરમ કરી અને તે પાણીની અંદર આપણે લોકોએ આ પાવડરને ઉમેરી દેવાનો છે. ત્યાર પછી આખી રાત્રિ સમય રહેવા દેવાનો છે. સવારે ઉઠી વહેલા ઉઠી અને આ પાણીને આપણે લોકોએ પી જવાનું છે. જો તમને વધારે માત્રામાં ડાયાબિટીસ રહેતી હોય તો તમારે લોકોએ ફરીથી આ પ્રયોગ દિવસમાં બીજી વાર કરવાનો છે. એટલે કે સવારે ઉઠીને વહેલી સવારે ઉઠી ભૂખ્યા પેટે આ પાણી પી લીધું, હવે એ જ સમયે ફરીથી પાણી ગરમ કરી બીજું ફરીથી એક ચમચી જેટલો પાવડર પાણીમાં ઉમેરી હલાવી અને છોડી દો અને રાત્રે સૂતા સમયે ફરીથી આ પાણીને પી જવાનું છે. જો વધારે ડાયાબિટીસ રહેતી હોય તો આ એટલો બધો અસરકારક છે કે જે તમારી ડાયાબિટીસને સંપૂર્ણપણે કંટ્રોલમાં, નિયંત્રણમાં લાવવામાં ખૂબ જ વધારે ફાયદાકારક છે. ત્યાર પછી નંબર બે ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ મિત્રો અહીં તમને લોકોને જણાવી દઉં તો તેનું નામ છે ગુડમાર, કે જેને ગુજરાતીમાં આપણે લોકો ખરસિંગી તરીકે પણ ઓળખીએ છીએ અથવા હિન્દી અને સંસ્કૃતમાં જેને મધુનાશિની તરીકે પણ ઓળખીએ છીએ. મધુનાશિનીનો મતલબ જ થાય ડાયાબિટીસનો નાશ કરનાર, ડાયાબિટીસનો વિનાશ કરનાર. હવે આ મધુનાશિનીનો પાવડર પણ આ જ રીતે તમે લોકો અડધી ચમચી જેટલો સવારે અને સાંજે લઈ શકો છો, અથવા તો ઇન્સ્યુલિન પ્લાન્ટ અને મધુનાશિની પાવડર બંનેને સવારે અને રાત્રે તમે લોકો બેમાંથી એક એક વસ્તુ છે તેને લઈ શકો છો અને તેનાથી તમને લોકોને જબરજસ્ત ફાયદાઓ થઈ શકે છે. સાથે સાથે મિત્રો જણાવી દઉં તો તમે લોકો જ્યારે પણ આ પાવડરનો ઉપયોગ કરો છો ત્યારે તમે ડાયાબિટીસની દવા લઈ રહ્યા છો તો ચોક્કસથી એકવાર પહેલાં તમારા ડૉક્ટરનો સંપર્ક કરી તેના તેને આ વિશે સલાહ લેવી ખૂબ જ વધારે અનિવાર્ય બની જાય છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તમે સીધો જ આ પ્રયોગ શરૂ ન કરતા પહેલાં તમારી આજુબાજુમાં કોઈ આયુર્વેદિક ડૉક્ટર હોય તો તેની સલાહ લઈ અને ત્યારબાદ શરૂ કરવું વધારે હિતાવહ અને યોગ્ય રહેશે. પણ આનાથી આપણી ડાયાબિટીસ છે તેને ખૂબ જ સરળતાથી આપણે લોકો મટાડી શકીએ છીએ, દૂર કરી શકીએ છીએ. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો ડાયાબિટીસ છે, ફરી એકવાર કહું છું, તેને સંપૂર્ણપણે શરીરમાંથી દૂર કરી શકાય છે, નિકાલ કરી શકાય છે, તેનાથી બચી શકાય છે. માટે થોડી તકેદારીઓ અને લાઇફસ્ટાઇલમાં સુધારો કરવામાં આવે તો આપણે લોકો ડાયાબિટીસને જડમૂળમાંથી આપણા શરીરમાંથી દૂર કરી શકીએ છીએ. તો મિત્રો આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.